આ ચેનલને સપોર્ટ કરજો અને ખૂબ સારી ચેનલ છે, એના માટે ખૂબ સપોર્ટ કરજો.
હા હા હા
पब्लिक का जब पसंद आएगा वीडियो तो आपको जो है सरप्राइज भी किया जाएगा।
હા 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 જોઈ શકો છો, હાલ એ હાજર નથી તો આપણે એક પકોડી ખાઈ લઈએ. મિત્રો કેમ છે? સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ Chandu thakor 001માં. તો મિત્રો આજ હું તમને પેટ્રોલ પંપનું કામકાજ ચાલી રહ્યું છે, જેથી કે પોઈન્ટ પણ આવી ચૂક્યા છે, એને ખાસું કામકાજ મતલબ કે બની ગયું છે, તો હું તમને બતાવીશ. તો એ પહેલાં હું તમને આજ એવા લોકોને થોડા બતાવ્યું છે કે મારી થોડી મદદ કરશે આ વ્લોગની અંદર. તો મિત્રો ચલો આપણે જઈએ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે ભાઈ આ લારી છે, આપણે દશુભાઈની છે. આમાં આપણે કંઈ પણ વસ્તુ ખાવી હોય તો ખાઈ શકીએ છીએ. અને તમે જોઈ શકો છો હાલ એ હાજર નથી તો આપણે એક પકોડી ખાઈ લઈએ. જેથી કે આ જુઓ, આ રહ્યા આ આપણા દશુભાઈ છે, જેથી કે આપણે એમની પકોડી ખાધી. અને ખાસ કરીને તો જે છે આ છે આપણા કાળુભાઈ, જેથી કે મારી મદદ કરી શકે છે આપણે પેટ્રોલ પંપ બતાવવામાં.
હાલો દુકાન
મિત્રો તમે જોઈ રહ્યા છો કાળુભાઈ છે જે મારી મદદ કરશે આ જોવામાં. અને આપણા દશુભાઈ છે, દશુભાઈની પકોડી છે જો ફેમસ છે, ખાવી હોય તો તમે આવી જજો. આપણે શેમાડાને શેમાડે મેરા અને પાલટનો શેમાડો. અને આપણે છે દીપકભાઈની દુકાન, તમે જોઈ.
બાવો
મિત્રો હવે અમે જઈશું. તો આપણે કાળુભાઈ હવે આપણે જઈશું આપણે વ્લોગમાં કે પેટ્રોલ પંપ આપણે બતાવો તમે મને કે શું ખાસ છે પેટ્રોલ પંપની અંદર.
પેટ્રોલ પંપ બતાવો.
જેથી કે યાર મિત્રો અમે જઈ રહ્યા છે પેટ્રોલ પંપ, મતલબ કે જો આપણે ગાડી આવી રહી છે એટલે ગાડી આપણે પાર્કિંગ કરી, ગાડી ઉડાડી દીધી.
હું યાર જવા દુકાને પૈસા આપવા એટલે ચંદુભાઈ ભેગા જાય કે તમારી દુકાન હો.
હા હા હા. તો કાળુભાઈ આ પેટ્રોલ પંપ બનેલો છે, મતલબ કે આ એમાં કઈ તમારે કઈ લેવા દેવા ખરું પેટ્રોલ પંપની અંદર?
હા હા,
એમ મતલબ કે પેટ્રોલ પંપની અંદર મતલબ આનો મતલબ અડધો ભાગ છે એવું કહે છે. તો આ બોર્ડ છે નવું છે, એટલે કેટલા દિવસ થઈ ગયા ને?
બોર્ડ આવી ગયું નવું નવું છે એમ બીજા 15.
તો મિત્રો 15 દિવસ થઈ ગયા છે. અને આ જો તમે આનો આ આપણે ઇન્ડિયન ઓઇલનો સિમ્બોલ લાગી ચૂક્યો છે, તમે જુઓ છો.
હવે નવું નવું બધા જાય.
અને ચલો હવે આપણે કાળુભાઈ કાંઈક બતાવે છે તો આપણે જઈશું.
મારા ભાઈ ખાલી 10 મિનિટનો ટાઈમ છે.
10 મિનિટનો ટાઈમ છે, કાળુભાઈ પાસે 10 મિનિટનો ટાઈમ છે. તો જેસીબી એન્ટ્રી છે, કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો.
આ જેસીબી અડેલી છે. નાના માટે પાણી મી આયેગા તો પાણી.
હા હા હા. તો કાળુભાઈ બીજું કંઈ?
આ મશીન આયા, મશીન બજાવીએ.
તો મિત્રો તમે જોઈ શકો છો કે મશીન છે. તો કાળુભાઈ આમાં ખાસિયત શું છે, મતલબ શું ઇમ્પોર્ટન્ટ છે આની અંદર?
અમારે ખાલી ડીઝલ, અમારે પેટ્રોલ.
ઓ ડીઝલ માટે ને પેટ્રોલ પંપ કહે છે કે પોઈન્ટ આવી ચૂક્યો છે આપણે કાળુભાઈ એમ કહેવા માંગે છે. તો તમે થોડીક દેર માટે આ પકડો ને બધું બતાવો. એટલે તમે
કેવો હે આ ડીઝલ ભરો, પેટ્રોલ ભરો, કોઈને રહેવો હોય તો કોમેન્ટ કરો,
હા હા હા, આની અંદર જેને કે કોઈને રહેવું હોય કે બધા તમે આ જગ્યાએ આવી શકો.
આવી શકો.
કાળુભાઈનું એવું કેવું છે, એટલે એક નથી, એટલે કે એવો એક પોઈન્ટ નથી, પોઈન્ટ બે છે.
આજ 5,000 રૂપિયા પગાર મહિને.
તમે આ બાજુ બનાવો, આ બાજુ આપણે બતાવીએ, બે પોઈન્ટ છે.
બે
તમે જોઈ શકો છો પોઈન્ટ બે છે, એક ને બે પોઈન્ટ છે. તમે જોઈ હજી એક પોઈન્ટ આવવાનો બાકી છે.
હજી એક આવવાનો બાકી. બાકી.
એ ક્યારે આવશે કાળુભાઈ?
હવે તો 5 દિવસમાં
5 દિવસમાં આવી જશે. તો હજી તમે આ બાજુ તમે આવી શકો છો. આ તમે આ બાજુ લુક બતાવો, આ બધું જો કામકાજ.
આ લોગ है, मजदूर मजदूर है બધા वो लोग आए गए है, कल हड़दा काम पड़ गया है।
હા હા હા, અડધા કામ તમે જોજો. આપણા કાળો ભાઈ બધું બતાવી દીધું છે. આ અને આ બધું અડધું કામ પતી ગયું છે, આ બધું લગાવી ચૂક્યું. નીચે બીજું તમે જોઈ શકો બધું સપાટ થઈ ગયું છે કમ્પ્લીટલી.
હવે શેઠ ભાઈ રહેતા હું, શેઠ ભાઈ રહીને આવું પાછા કે તમારે કઈ બોલવું હોય
હા હા, તો આપણે એમના માલિક પાસે, જે ખુદના માલિક છે, ઓનર છે જે મન, તો આપણે એમની પાસે જઈશું.
એને શું બોલને का
હા, તો હવે અમે એમની પાસે જઈને અમારી ચેનલ માટે થોડો બે શબ્દો કહેવડાવશું જોઈ કે તો તમે જોઈ શકો છો.
આને કરાવી દઈએ.
આપણે જે મેન ઓનર છે આ તમે જોઈ શકો છો, આપણે સામે જ છે, જે આ એમના માલિક છે જે કામકાજ કરાવે છે. તો તમે અમારી ચેનલ માટે બે શબ્દો કહે કે જેથી અમારી ચેનલ આગળ આવે. તમે
આ ચેનલને સપોર્ટ કરજો અને ખૂબ સારી ચેનલ છે, એના માટે ખૂબ સપોર્ટ કરજો.
હા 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 હા, Thank you, thank you સરજી, આટલું કહેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો તમે જોઈ રહ્યા કે જો આ પેટ્રોલ પંપના માલિક છે, એમણે પણ કહી દીધું કે સપોર્ટ કરજો અને લાઈક કરજો અને શેર કરજો. તમે જોઈ રહ્યા છો. તો કાળુબા, હવે આપણે
ચલો, તો એક શેઠ બાકી અહીંયા से
એક જે મતલબ કે આ પાર્ટનરમાં પેટ્રોલ પંપ છે તો એક બીજા પણ શેઠ છે, આ આપણે જે મેન છે, હવે આપણે એમની પાસે જઈશું.
मेन चाय बे मेन सेठ है हमारा ये जो बहन बताने जाएगा ऑफिस। चलो
તો આપણે હવે ત્યાં કને જઈશું. કાળુભાઈ, આ યાર વાતાવરણ યાર કેવી?
आइए
હા હા હા, તો આપણા જે મેન છે, આપણે જે માલિક છે, મેન છે પેટ્રોલ પંપના, આપણે એમની પાસે આવ્યા છે. અને તમે અમારી ચેનલ માટે બે શબ્દો એવા કહીએ કે જેથી અમારી ચેનલ આગળ આવે, મતલબ કે સબસ્ક્રાઈબ કરો, એવો કે સપોર્ટ કરજો.
હા, ધન્યવાદ ભાઈ, તમે અમારા અહીંયા આવીને લોકેશનનો વિડીયો ઉતારી અને અમને ખૂબ ખૂબ ધન્યવાદ તમને.
હા હા હા
આભાર, આભાર.
હા, thank you, thank you. અને પબ્લિકને કહો કે ભાઈ આને શેર કરજો ને આગળ જેટલો બને એટલો સપોર્ટ કરજો.
હા, આ વિડીયો ભાઈ આગળ મોકલજો, શેર કરજો અને support કરજો.
Thank you, thank you, thank you, thank you આટલો કહેવા માટે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો જે માલિક છે આ પેટ્રોલ પંપને, એમને પણ થોડો અમને કીધું છે કે ભાઈ કે સપોર્ટ કરો. તો કાળુભાઈ, હવે આપણે
आप टाइम चलेगा ऑफिस ही।
હવે અમે તો આપણે અમે જોવા જઈશું ઓફિસ એમની કે કેવી ઓફિસ છે એ.
તો મિત્રો, તમે હવે જોઈ રહ્યા છો, અમે હવે બીજી આપણે જોઈશું જેથી કે આ ટ્રેક્ટર છે.
આપણે ટ્રેક્ટર નવા લાયા ઓફિસે.
આ જો, આ ભાઈ કાળુભાઈનું ટ્રેક્ટર છે અને આપણે કાળુભાઈની જમીનની અંદર આ પેટ્રોલ પંપ છે.
ગાડી નવી લાવી સમજી.
તમે જોઈ શકો છો, આ ગાડી બાડી આપણે કાળુભાઈની જ છે.
લાવી સમજી.
કાળુભાઈ આ બધું કામકાજ કરે, મતલબ કે 2 દિવસ થયા છે.
સમજી લાવી, સમજી લાવી હતી.
તમે જોઈ શકો છો, ડ્રાઈવર અંદર સૂતા છે, નો પ્રોબ્લેમ છે.
ડ્રાઈવરને કઈ બોલાજો, કઈ બોલો યાર.
એ ડ્રાઈવર ભાઈ, તમે યાર અમારી ચેનલ ઉપર કાંઈક કહી શકો કે જેથી અમારી ચેનલ આગળ આવે, એટલે તમે કાંઈક બે શબ્દો કહો અમારી ચેનલ માટે.
हाँ, सभी लोग भाई का चैनल देखिए और फॉलो करिए भाई को और लाइक करिए।
હા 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 હા, Thank you, thank you ભાઈ.
हाँ।
તો ભાઈ, તમે જાણી શકો છો, ભાઈ હિન્દી છે એટલે એમણે કીધું છે કે સપોર્ટ કરજો, લાઈક કરજો. જો ભાઈ એમને પણ કહી દીધું છે. તો મિત્રો, તમે હવે જોઈ શકો છો. તો કાળુબા, આ શું છે?
अब टाँका है डीजल का, टाँका है।
આ ડીઝલના ટાંકા છે ગુજરાતી.
माल उड़ रहेगा तो कहीं जाएगा नहीं, माल जाता कहीं नहीं जाएगा।
તો તમે જોઈ શકો, આ જગ્યાએ ડીઝલ છે અને પેટ્રોલ છે. અને કેટલા ટાંકા છે અંદર ટોટલ?
नहीं।
તો મિત્રો, તમે જોઈ શકો 3 ટાંકા છે. અને આ કઈ જગ્યાએ પ્રોપર તમે આનું સરનામું આપી દો કાળુભાઈ, સરનામું આપી દો પૂરેપૂરું. આ કઈ જગ્યાએ છે આપણું, મતલબ કે આ પેટ્રોલ પંપ કઈ જગ્યાએ છે, પૂરું સરનામું આપો.
मेरा शेमारो है, पार्लर है मेरा है, हद बना है।
મેરામાં. હા, તો કાળુભાઈનું કહેવું છે કે મેરા અને પાલડીના વચમાં છે, મતલબ કે શેમાળો, આ શેમાળો લગતા છે અને રોડની ટચમાં પેટ્રોલ પંપ છે.
लोकेशन है Indian petrol pump. Indian
જેથી તમને હું બતાવું,
લોકેશન लागेगा तो आएगा, लोकेशन लगेगा।
આ તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો કે ઓરકાળો બીજું કઈ ઇન્ડિયન પેટ્રોલ પંપ છે.
इंडियन पेट्रोल पंप चलो छोटो है।
Okay okay okay.
चलो हम बजाना है वो खाली 2 मिनट का टाइम है, हमारे जाना पड़ेगा, सीधे भी हटे रही है।
તો આપણે કાળુભાઈ પાસે ફક્ત 2 મિનિટ છે, તો આપણે બધું બતાવી છે આપણે કાળુભાઈ.
2 मिनट का टाइम।
તો કાળુભાઈ, આપણા કાળુભાઈ આગળ આગળ જાય છે ભાઈ.
लाइट का गोला नवा लाया, नवा पेटी, नवा पेटी
નવા પેટી. તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે લાઇટના ગોળા છે, નવી પેટી પેટી લાવી છે. આ ફોક્સ છે, જેથી કે ફોક્સ લગાવવાના છે ને, તો ફોક્સ લગાવવાના તમે જોઈ શકો છો મિત્રો કે ફોક્સ લગાવવાના છે.
ફોક્સ. 8 है ખાલી 8, 2,80,000 રૂપિયા બે,
8 છે, 8 ગોળા. 2,80,000 રૂપિયા. કાળુભાઈનું એવું કહેવું છે કે 2,80,000 રૂપિયા આમના આપ્યા છે.
2,80,000 કેશ.
આ જે છે આ લાઇટો આપણે ફોક્સ જે લગાવવામાં આવે છે એના, તો તમે જોઈ શકો છો 8,000.
ખાલી 8 જ છે, 8 જ.
કેટલા રૂપિયા આપે છે આમના?
2,80,000.
2 લાખ રૂપિયા ને 80,000 રૂપિયા. તમે વિચાર કરો, 2,80,000 રૂપિયા આ લાઇટના આપ્યા છે, લાઇટ જે ફોક્સ કરવાના છે એના. તમે જોઈ શકો છો મિત્રો.
બાથરૂમ બને છે, આ બાથરૂમ है.
તો મિત્રો, આ બાથરૂમ બની ચૂક્યું, તમે જોઈ શકો છો.
આ તો ટાઈટ સાઈડ મારી ગઈ છે.
ટાઇલ્સ બસ અંદર કમ્પ્લીટ થઈ ગયું, તમે જોઈ શકો છો મિત્રો. આ જો, તો આપણે કાળુભાઈને મને એવું લાગે છે કે લેટ થાય, પણ કાળુભાઈ થોડો થોડો સમય ખાલી તમે આપો.
આ મારો આ બની ગયું હોય.
આ શું છે કાળુભાઈ?
આ એ બાથરૂમ है, આ બાથરૂમ है, આ પૂરા એ બધા બાથરૂમ.
બાથરૂમ છે. હા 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 હા, બધું અંદર એમનું સામાન છે એમ ને?
હા, ચેમને બાથરૂમ ટાઈ છે, ટાઈ છે.
લાઇટિંગ ફિટિંગ સારી है, લાઇટ है।
ના ના, સરસ સરસ છે યાર, બહુ સારું છે યાર. તમે જોઈ શકો છો, બહુ સરસ છે યાર. હમ હમ ઓર
2 કિલો પરાઠા થઈ ગયા લાઇટ માટે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સ્ટોર રૂમ લાગે છે, મને તો લાગે આ સ્ટોર રૂમ છે.
આ બોલ મારા है।
ઓ ભાઈ, કેટલો શાનદાર છે. તમે જોઈ શકો આ સ્ટોર રૂમ, મને એવું લાગે છે એક્સ્ટ્રા.
तिजोरी है, चाबी है, चाबी खोलेगा।
ક્યાં મતલબ કે એમાં છે શું શું છે અંદર?
પૈસા મેં કોણ હોય પૈસા.
મતલબ કે પૈસા મૂકવાનું ભાઈ એવું કહેવા માંગે છે કે મતલબ કે આ કાઉન્ટર છે, કાઉન્ટર.
આ કાઉન્ટ કંપની આપી હોય.
અચ્છા, કંપનીએ કાઉન્ટર આપ્યું છે ભાઈ,
ઇન્ડિયન કોઈ હે, ઇન્ડિયન ના ફોટા હે અંદર.
એવું છે એમ ને? તો રેડી રેડી. હવે આપણે કઈ બાજુ જોઈશું?
એ આપણે બજારના પડેગા, બીજું કામ નહીં બતાયા હે. ચલો.
તો ભાઈ કાળો હરેક વસ્તુ આપણને બતાવી રહ્યો છે ભાઈ કાળું, તમે જોઈ શકો છો.
કાંઈ ચલો.
તો મિત્રો, હવે આગળ આપણે જોઈશું કે આપણને કાળુભાઈ બધું લુક બતાવી રહ્યા છે. એમનો પેટ્રોલ પંપ જે શાનદાર બની રહ્યો છે.
આ ટાઈસ ઉપર હે.
આ જુઓ તમે, આ જગ્યાએ મજૂર રહે છે, મતલબ કે મજૂર કામ કરે છે.
આ બેઠા
આ તમે જોઈ શકો છો, મજૂર છે આ, મતલબ કે હાલ તો આરામ કરે છે.
મજૂર બેઠા है, आराम कर रहा है, काम कर रहा है।
ઠીક છે, તમે શાનદાર લુક તમે એમનું જોઈ શકો છો મિત્રો.
ટાઈસ હોય મજૂર ટાઈસ બતાવીએ.
આ ટાઈસો બાજુ તમે આ જોઈ શકો, બહુ સારી ટાઈસો છે અંદર, જેથી કે યાર કામ કરી શકે બધા. શાનદાર લુક છે, તમે જોઈ શકો છો.
ઢાબાનું કામ બાકી है, કાલ મજૂર આએગા, ઢાબો ઢાબો ભરવાનો બીજું.
મતલબ ઢાબુ બીજું ભરવાનું છે એમ ને, કામ બાકી છે.
હા હા, ઢાબા પર ઢાબુ ભરવાનું.
અચ્છા, તો મિત્રો, તમે જોઈ શકો છો એમનો આ બાજુથી લુક શાનદાર એવો લુક છે કે શું વાત કરો તમે, પૂરો એ પૂરો મેરા ગામમાં પરફેક્ટ લોકેશન છે માળો છે.
ભાઈ, આ વીડિયો તેજી ક્યાં કરેગા, લાઈક કોમેન્ટ કરેગા, ઘણે લાયક હશે ને 2000 રૂપિયા ઇનામ આપવાનું મારે.
કેટલી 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 જે ઘણી કોમેન્ટ કરશે ને તમે કેટલા પૈસા આપશો?
2000.
2000 રૂપિયા ભાઈ કાળો ભાઈના તરફથી તમને આપવામાં આવશે કે જે કોમેન્ટ કરશે, જેટલી કોમેન્ટ વધારે છે એટલા કાળો ભાઈ 2000 રૂપિયા આવશે.
એને ઘણે લાયકો હશે ને 2000 રૂપિયા ઇનામ. ફોન પે, ગૂગલ પે.
ગૂગલ પે તમે ખાલી નંબર મોકલજો, કાળો ભાઈ પૈસા આપી દેશે તમને.
હા.
હું તો કંઈ કહેતો નથી.
હા, નહીં वो આપેગા નહીં યાર.
<laughs> ચલો ભાઈ, કાળો ભાઈ યાર, હા હા, કાળો ભાઈ આપી દેશે યાર, નો પ્રોબ્લેમ. આ જો બે જણા આવેલા છે, લુખવાડીમાં માણસો છે, કઈ વાંધો નહીં. ચલો ભાઈ, મતલબ કે આ પોલા અને શું કહે ગેલભાઈ છે, આમ નામ ગેલભાઈ,
એટલે બધા લાઈટ ના પડો બોક્સ પડા હે.
તમે જોઈ શકો શાનદાર છે. તો કાળો ભાઈ, હવે તમે આ તમે જો જે શાનદાર છે, જે આમને ભાઈ એટલું બહુ ટેલેન્ટેડ છે ભાઈ.
મજૂર હે.
આ ભાઈ છે એ બહુ ટેલેન્ટ છે, હરેક કોઈ ભી કામ આતા હે ઇનકો, કોઈ ભી કામ.
અહીં
ખતમ.
Bye bye, tata,
तो मित्रों, हमारे चैनल विषय તમે कोई भी दो शब्द कीजिए, जैसे हमारा चैनल आगे आए, जो हमें सब्सक्राइब किए, ऐसा कुछ पब्लिक को बोलिए।
આ ભાઈ મજન
पब्लिक जब पसंद आएगा वीडियो तो आपको जो है सरप्राइज भी किया जाएगा।
हाँ हाँ हाँ
तो बस यही बात है, अच्छी वीडियो बनाओ, अच्छे लाइक आएंगे।
हाँ हाँ हाँ, अच्छा अच्छा, thank you thank you. મિત્રો, તમે જોઈ શકો છો ना, उन्होंने किया है, आप देख सकते हो।
હારો બધા છે, એનું નવું કામ હે.
તો મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
કોમેન્ટ કરજો, 2000 રૂપિયા ઇનામ આપવાનું છે યાર. 2000 ઇનામ કોને કોમેન્ટ ના પૈસા લેના પડેગા તો 2000 રૂપિયા આપવાનો છે.
સબસ્ક્રાઈબ કરવું ના ભૂલે. હા, કાળો ભાઈ 2000 રૂપિયા આપજે જાય.
આ કોઈને મજૂરમાં રહેવું હોય ને, આજ હજાર રૂપિયા પગાર લો નહીં મહિને.
જે આ પેટ્રોલ પંપ રહેશે એમને કાળો ભાઈ 7000 રૂપિયા પગાર આપશે.
આ દીકરો ખાલી પીટ જાયગા.
હા, તો તમે એ વાત કરો કે જજા લોકો આ તમે જોઈ શકો છો મિત્રો. તો કાળોભાઈ, આ જગ્યાએ જે પણ રહેશે એમનો કેટલો પગાર તમે આપશો?
મહિને 8000
મહિને 7000 રૂપિયામાં કાળોભાઈ કહે છે કે મહિને 7000 રૂપિયા આપશે.
આપશે.
જેને પણ જરૂર હોય એ કોન્ટેક્ટ કરે અને આમાં નંબર લખી અને મેસેજ કરે.
હા,
સાચી વાત છે. અને જેની કોમેન્ટ વધારે છે એને કાળોભાઈ કેટલા પૈસા આપશો?
2000.
2000 રૂપિયા આપશે. સરસ સરસ, ગુડ ગુડ યાર, શાબાશ. તો મિત્રો, અમારું હવે એવું કહેવું છે કે આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, અને આવા નવા વિડીયો આવતા રહેશે તમારા મનપસંદના, તો સપોર્ટ કરજો. Thank you મિત્રો.
ગૂગલ.
good bye, ગયા.
देखा आपने लापरवाही का नतीजा है।
वाह क्या सीन है, वाह क्या सीन है।
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
पैसा ही पैसा होगा।